My channel. આજે હું તમારા માટે ગલકાના શાકની એકદમ મસાલેદાર રેસીપી લઈને આવી છું. તો અહીં મેં થોડા ગલકા લઈ લીધા છે. ગલકાની સૌપ્રથમ આપણે આ રીતે છાલ નીકાળી લેવાની છે. ગલકાની છાલ નીકાળી લીધા પછી તેને એકદમ નાના પીસમાં સુધારી લેવાના છે. તો અહીં મેં ગલકાની પહેલાં છાલ નીકાળી દીધી છે. બસ આ જ રીતની આપણે ગલકાની છાલ નીકાળી લેવાની છે. ત્યાર પછી ગલકાને એકદમ નાના ચોરસ પીસમાં સુધારી લેવાના છે. ઉનાળામાં ગલકાનું શાક ખૂબ જ શરીર માટે હેલ્થી હોય છે. ગલકાનું શાક ખાવાથી ઉનાળામાં તમારા શરીરમાં પાણીની કમી થતી નથી. ગલકાના શાકમાં પાણીની માત્રા ખૂબ જ હોય છે. બસ આ જ રીતે આપણે ચોરસ પીસમાં, એકદમ નાના પીસમાં ગલકાને સુધારી લેવાના છે. ગલકાનું શાક ખૂબ જ ફટાફટ બની જાય છે. ગલકાને ઝડપથી ચડી જાય છે અને તેનું શાક ફટાફટ બની જાય છે. ગલકાને સુધારી લીધા પછી તેને પાણીમાં બેથી ત્રણ મિનિટ સુધી રાખી મૂકવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ગલકા સુધારી લીધા છે, તેને આપણે પાણીમાં જ રાખવાના છે અને ગલકા જોડે આપણે થોડું લસણ અને એક ટામેટું લઈ લેવાનું છે. ટામેટાને પણ એકદમ ઝીણા સુધારી લેવાના છે. હવે આપણે એક કઢાઈ લઈ લેવાની છે. કઢાઈમાં અહીં મેં ત્રણ પરી જેટલું તેલ લઈ લીધું છે. તેલ ફ્રેન્ડ્સ તમે તમારી માત્રા અનુસાર લઈ શકો છો. તો આપણું તેલ અહીં સરસ રીતે ગરમ થઈ ગયું છે. પછી તેમાં એક ચમચી રાઈ ઉમેરી લેવાની છે અને અડધી ચમચી જીરું ઉમેરી લેવાનું છે. રાઈ અને જીરું સરસ તેલમાં કકડી જાય ત્યાર પછી તેમાં રાઈ અને જીરું તેલમાં સરસ રીતે કકડી જાય ત્યાર પછી તેમાં વાટેલું લસણ ઉમેરી લેવાનું છે. વાટેલું લસણ ઉમેરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. મારી બધી જ રેસીપીમાં તમને વાટેલું લસણ તો જોવા મળશે જ. વાટેલું લસણ ઉમેર્યા પછી તેમાં જે ઝીણા સુધારેલા ટામેટાં આપણે સુધાર્યા છે તે ઉમેરી લેવાના છે અને લસણ અને ટામેટાને ધીમા જ ગેસે તેલમાં સાંતળી લેવાના છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, ટામેટાં સાંતળી લીધા પછી તેમાં ગલકા ઉમેરી લેવાના છે અને ગલકાને પણ ધીમા જ ગેસે પાંચથી દસ મિનિટ સુધી સાંતળી લેવાના છે. બસ આ જ રીતે આપણે ગલકાને ઉમેરી લેવાના છે અને ધીમા જ ગેસે તેલમાં સાંતળતા રહેવાનું છે. જ્યાં સુધી ગલકા તેલમાં ફ્રાય થાય છે ત્યાં સુધી આપણે તેનો મસાલો જોઈ લઈએ. તો અહીં મસાલો બનાવવા માટે જેમાં આપણે લસણ વાટ્યું હતું તેમાં જ આપણે બે ચમચી લાલ મરચું લેવાનું છે, ત્યાર પછી એક ચમચી હળદર ઉમેરવાની છે. ત્યાર પછી એક ચમચી ધાણા જીરું ઉમેરી લેવાનું છે અને ધાણા જીરું ઉમેરી લીધા પછી એક ચમચી મીઠું ઉમેરી લેવાનું છે. ત્યાર પછી બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લેવાના છે અને તેમાં પછી થોડું પાણી ઉમેરીને તેને મિક્સ કરી લેવાના છે. બધો જ મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય પછી એ જ મસાલાને આપણે ગલકામાં ઉમેરી લેવાનો છે. બસ હવે આપણે ગલકા તેલમાં સરસ સાંતળી લીધા છે. હવે આપણે તેમાં જે મસાલો તૈયાર કર્યો તે ઉમેરી લીધો છે. હવે તે મસાલાને ગલકા સાથે સરસ રીતે મિક્સ કરી લેવાના છે. ધીમા જ ગેસે આપણે મસાલાને સાંતળતા રહેવાનું છે, જેથી કરી ગલકા વાસણમાં ન ચોંટી જાય અને મસાલો પણ આપણો વાસણમાં ન ચોંટે. બસ આ જ રીતે આપણે મસાલો ગલકામાં મિક્સ કરતું રહેવાનું છે. બેથી ત્રણ મિનિટ મિનિટ સુધી મસાલો બધો જ તેલમાં સરસ રીતે મિક્સ થઈ જાય પછી તેમાં થોડું પાણી ઉમેરી લેવાનું છે. તો અહીં મેં જેમાં મસાલો તૈયાર કર્યો છે તેમાં જ થોડું પાણી ઉમેરી લીધું છે, જેથી કરી પાણીમાં પણ મસાલાનો સરસ ટેસ્ટ આવી જાય. હવે તે પાણી આપણે શાકમાં ઉમેરી લેવાનું છે અને શાકને બેથી ત્રણ મિનિટ સુધી શેકાવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે શાકને ઢાંકીને પાંચથી છ મિનિટ સુધી શેકાવા દેવાનું છે. ધીમા જ ગેસે આપણે શાકને રાખવાનું છે, જેથી કરી ધીમા જ ગેસે શાક સરસ રીતે થઈ જાય. ધીમા જ ગેસે તમે જેટલી રસોઈ કરશો તેટલું જ ખાવાનું સરસ બને છે. અહીં ધીમા જ ગેસે શાકને આપણે ચડવા દીધું છે. હવે આપણે શાકને ઢાંક્યા વગર જ બેથી ત્રણ મિનિટ સુધી આ જ રીતે શેકાવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જ્યાં સુધી શાક આપણું ધીમા જ ગેસે ચડે છે ત્યાં સુધી આપણે જારના રોટલાની રેસીપી જોઈ લઈએ. તો અહીં મેં કથરોટમાં થોડો જારનો લોટ લઈ લીધો છે, તેમાં અડધી ચમચી મીઠું ઉમેરી લીધું છે અને થોડું પાણી ઉમેરતા ઉમેરતા લોટ સરસ બાંધી લેવાનો છે. જારનો રોટલો પણ બાજરીના રોટલા જેમ જ બને છે. જારના રોટલાને આપણે જેટલું મસળીને બનાવીએ છીએ તેટલો રોટલો સરસ થાય છે. બસ આ જ રીતે થોડું થોડું પાણી ઉમેરતા રહેવાનું છે અને જારનો લોટ બાંધી દેવાનો છે. લોટને આપણે બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એકદમ નરમ જ રાખવાનો છે. પાણી વધારે ન પડી જાય તેનું આપણે અહીં ખાસ ધ્યાન રાખવાનું છે. તેથી આપણે થોડું થોડું પાણી ઉમેરતા રહીશું અને લોટને બાંધી લેવાનો છે. તમે વિડીયોમાં જુઓ છો તે જ રીતે લોટને મસળતા રહેવાનું છે. બધો જ લોટ આપણો સરસ રીતે મસળી જાય ત્યાર પછી થોડો લોટ આપણે સાઈડમાં લઈ લેવાનો છે અને તેમાંથી અડધો લોટ જ આપણે રોટલા માટે રાખવાનો છે.
લોટ સરસ રીતે મસળી જાય પછી થોડું પાણી ઉમેરીને આપણે લોટને એકવાર મસળી લેવાનો છે, જેથી કરી પાણી ઉમેરવાથી લોટ સરસ રીતે મિક્સ થઈ જાય છે અને સરસ રીતે લોટ બંધાઈ જાય છે. બસ આ રીત આ જ રીતે લોટ એકદમ ચીકણો થઈ જાય પછી જ આપણે તેને રોટલો બનાવવાનો છે. તો હવે આપણો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે તેમાંથી આપણે થોડો લોટ અલગ કરી દેવાનો છે અને બસ આ જ માપથી આપણે રોટલો બનાવી લેવાનો છે. તો પહેલાં આપણે લોટનો લુવો તૈયાર કરી દેવાનો છે. તો આ જ રીતે લોટને ફેરવતા રહેવાનું છે અને લોટનો લવો તૈયાર કરી દેવાનો છે. પછી થોડું પાણી હથેળીમાં લઈને લુવાને આ જ રીતે ગોળ ગોળ ફેરવતા રહેવાનું છે અને રાઉન્ડ શેપ આપી દેવાનો છે. પછી હથેળીની મદદથી લોટને ફરતી બધી જ બાજુથી દબાવી લેવાનો છે. ફરતી બાજુથી લોટ રોટલાને આ રીતે એકદમ પતલો કરી દેવાનો છે. આંગળીઓની મદદથી આપણે વચ્ચેના ભાગમાં થોડો થોડો દબાવતા રહેવાનું છે અને હથેળીની મદદથી આપણે સાઈડમાં રોટલાને દબાવતા રહેવાનું છે. બસ રોટલો થોડો પતલો થઈ જાય પછી તેને હથેળીની મદદથી આપણે ટીપી લેવાનું છે. તો બસ આ જ રીતે રોટલાને ટીપતા રહેવાનું છે અને તેને વચ્ચેના ભાગથી અને સાઈડના ભાગથી એકદમ પતલો કરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે વિડીયોમાં જુઓ છો, બસ તે જ રીતે આપણે રોટલાને ચારે બાજુથી પતલો કરી દેવાનો છે અને રોટલો સરસ તૈયાર થઈ જાય પછી આપણે તેને શેકી દેવાનો છે. તો અહીં મેં કલાડી મૂકી દીધી છે. કલાડીને આપણે વધારે ગરમ પહેલાં કરી દેવાની છે, એટલે આપણે રોટલાનો લોટ બાંધીએ તરત જ કલાડીને પહેલાં ગેસ ઉપર રાખી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને શેકી લેવાનો છે. તો અહીં ફૂલ ગેસ રાખીને જ આપણે રોટલાને શેકવા દેવાનો છે. તો એક સાઈડ રોટલો થઈ જાય, થોડો કાચો પાકો થઈ જાય પછી આપણે તેને પલટી લેવાનો છે અને બીજી સાઈડ સરસ રીતે શેકી લેવાનો છે. રોટલાને એક સાઈડ પહેલાં કાચો શેકવાનો છે, બીજી સાઈડ એકદમ પરફેક્ટ શેકી લેવાનો છે અને ત્યાર પછી ફરીથી એ જ સાઈડમાં આપણે રોટલાને શેકી દેવાનો છે. બસ તો આ જ રીતે ચારે બાજુથી રોટલો સરસ રીતે શેકાઈ જાય પછી આપણે તેને ગેસ ઉપર પણ એકવાર રાખીને સરસ રીતે શેકી દેવાનો છે, જેથી કરી રોટલો એકદમ કડક જેવો થોડો થઈ જાય તો તે ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આપણો જારનો રોટલો પણ તૈયાર થઈ ગયો છે. હવે આપણે રોટલામાં થોડું ઘી લગાવી દઈશું, જેથી કરી રોટલો એકદમ નરમ રહે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે. ફ્રેન્ડ્સ, તમે બાજરીના રોટલા કરતાં જારનો રોટલો એકવાર જરૂરથી ખાજો. જારનો રોટલો ખૂબ જ સ્વાદિષ્ટ અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, આપણું ગલકાનું શાક અને જારનો રોટલો તૈયાર થઈ ગયો છે.
તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, આ રેસ આ જ રેસીપીથી તમે ઘરે અવશ્ય શાક બનાવજો અને મને કમેન્ટ કરીને અવશ્યથી કહેજો. Thank you.